સાબરકાંઠાના મજરા ગામે અથડામણમાં નવો વળાંક આવ્યો છે. સમગ્ર મામલે પોલીસની બેદરકારી હોવાનું સામે આવ્યું. ધાર્મિક વિવાદને લઈને સોળમી ઓક્ટોબરે પણ મારામારી થઈ હતી. લેખિતમાં ફરિયાદ આપી હોવા છતાં પોલીસે કોઈ ગંભીરતા ન દાખવી. રાજેશ પટેલે પ્રાંતિજ પોલીસમાં લેખિતમાં ફરિયાદ આપી. પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા ગત રાત્રિએ ગામમાં ધીંગાણું થયું હતું. પોલીસની બેદરકારીને લઈને સમગ્ર મામલો અથડામણમાં ફેરવાઈ ગયો. પોલીસની નિષ્ક્રિયતાના પગલે ગામમાં તંગદિલી ફેલાઈ. સોળમી ઓક્ટોબરે પોલીસે કાર્યવાહી કરી હોત તો આ ધીંગાણું ન થાત. ગત રાત્રિએ બે જૂથ વચ્ચે અથડામણમાં વાહનોમાં તોડફોડ કરાઈ. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા ચિરાગ આપણી સાથે લાઈવ જોડાયા છે. ચિરાગ, આખી ઘટના બની છે શું? કારણ કે પોલીસની નિષ્ક્રિયતાના આક્ષેપ થઈ રહ્યા છે, શું માહિતી હાલ?
જી જી ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજનું મજરા છે. આ મજરાના ગામની અંદર જે મુદ્દો છે તે ધાર્મિકતાને લઈને બે કોમ વચ્ચે આ મુદ્દો છે તે બન્યો હતો ને સામાન્ય સોળ તારીખે બોલાચાલી પણ થઈ હતી ને જે ઉશ્કેરાયેલી ટોળું છે તેને આ એક કોમને ટાર્ગેટ પણ બનાવી હતી ને સાથે અહીંયા ધોળા દિવસે લાકડીઓ અને પાઇપો વડે હાથાપાઈ સહિત માર પણ મારવામાં આવ્યો હતો લોકોને. જોકે જે પ્રમાણે સોળ તારીખે સ્થાનિક લેવલેથી પ્રાંતિજ પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી હતી ને ફરિયાદ નોંધવા માટેની લેખિત અરજી બાદ પણ જે પ્રાંતિજ પોલીસ સહિત સાબરકાંઠા પોલીસની નિષ્ક્રિયતા છે તે આજે ખુલીને બહાર આવી છે. અને ગત રાત્રિએ આજે ગામ છે કે જ્યાં ભૈરવજીનું મંદિર આવેલું છે ત્યાં ભૈરવજીના મંદિરે સૌપ્રથમ આરતી કરવામાં આવી હતી અને આરતી બાદ આ સમગ્ર મામલો છે તે ઉગ્ર બન્યો હતો. બે કોમ વચ્ચે જે પ્રમાણે પથ્થરમારો થયો હતો અને જે લાકડીઓ સહિતના જે હથિયારો છે તેના વડે પણ આ મકાનો છે તે મકાનોના દ્રશ્ય બતાવીશ કે જે પ્રમાણે કાચની બારીઓ છે તેના કાચ પણ તોડી નાખવામાં આવે છે, સાથે દરવાજા છે તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આ એસી નું મશીન એસી છે કે જેને પણ તોડવામાં આવ્યું છે. અહીંયા જે પ્રમાણે વાતાવરણ તંગદિલી સર્જાઈ હતી ને જે પ્રમાણે વાહનો સહિત જે બાઈકો છે તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું ને વાહનોની અંદર આગ ચંપી પણ કરવામાં આવી હતી. વાહનોની અંદર આગની ઘટનાને લઈને સમગ્ર ગામની અંદર હાલ ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો હતો ને મોડી રાત્રેથી જ સાબરકાંઠા જિલ્લા એલસીબી, એસઓજી સહિતની ટીમો છે તે મજરા ગામે ખડકી દેવામાં આવી છે અને આજ પ્રમાણે સુરક્ષા અને સલામતીની જે વાતો સાબરકાંઠા જિલ્લામાં કરવામાં આવે છે તે અહીંયા પોલીસ છે તે નિષ્ફળ નીવડી હોય તે લાગી રહ્યું છે કે સોળ તારીખે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. સોળ તારીખે લેખિત રજૂઆત બાદ પણ જે કાર્યવાહી છે તે કાર્યવાહી ન કરવામાં આવતા ગત રાત્રિએ અહીંયા જે પથ્થરમારો સહિત જે તોડમફોડ છે તે કરવામાં આવી હતી. ઉશ્કેરાયેલું ટોળું હતું ને પ્રાંતિજ પોલીસ મથકે આ ટોળાની વિરુદ્ધમાં ફરિયાદ છે તે પણ નોંધાવી છે. આ બીજા દ્રશ્ય બતાવીશ કે જે પ્રમાણે લાકડા વડે અહીંયા જે માર મારવામાં આવ્યો હતો ને ત્યારબાદ અહીંયા બ્લડ છે તે પણ પડેલું જોવા મળે છે અને સાથે સાબરકાંઠા જિલ્લાની જે ટીમો છે તે હાલ મજરા ગામે ખડકી દેવામાં આવી છે.
અહીંયા પોલીસનો ટેન્ટ છે તે પણ લગાવી દેવામાં આવ્યો છે અને અહીંયા જે સુરક્ષાના જવાનો છે તે લોકોને સુરક્ષાના ભાગરૂપે અહીંયા તૈનાતી છે તે પણ કરવામાં આવી છે. જોકે આ ભૈરવજીનું મંદિર છે કે જે આ મંદિરની કંઈક વિવાદ છે તે બંને કોમ વચ્ચે ચાલી રહ્યો છે અને આ મંદિરની અંદર ગત રાત્રિએ સર્વે લોકોએ સાથે મળીને અહીંની ભૈરવજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આરતી પૂર્ણ થયા બાદ આ મામલો છે તે ઉગ્ર બન્યો હતો. આ બીજા અન્ય એક દ્રશ્ય બતાવીશ કે આ જે વ્હીકલ છે કે જે ઘરની બહાર પાર્કિંગ કરેલું વ્હીકલ છે તેને પણ સળગાવી દેવામાં આવ્યું છે અને આ જે સંપૂર્ણ વ્હીકલ છે તે આગમાં બળીને ખાખ થયું છે. તો બીજી તરફ આ મકાનના દ્રશ્યો છે કે જે કાચની બારીઓ સહિત જે દરવાજા છે તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને અહીંયા છૂટા હાથે પથ્થરમારો સહિત જે હથિયારો છે તે પણ અહીંયા ઉપયોગમાં લેવાયા છે. ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર છે તે પ્રાંતિજ પોલીસ મથકે આ ટોળા વિરુદ્ધ ફરિયાદ છે તે નોંધાવી છે. હવે જે આરોપીઓ છે તે લોકોની શોધખોળ સહિતની જે કાર્યવાહી હોય છે તે કરવાની શરૂ કરી છે. પણ ગત મોડી રાત્રેથી જ હાલ ગામના અંદર જે રહીશો છે તે રહીશોના મકાનોમાં તોડફોડ ને વાહનોની અંદર તોડફોડ કરવામાં આવી છે. તે પરિવારો છે તે ભયના ઓથાર વચ્ચે અત્યારે જીવી રહ્યા છે અને પરિવારો યોગ્ય ન્યાયની માંગ છે તે પણ કરી રહ્યા છે. જોકે લોકસભા સાંસદ શોભના બારૈયાનું આ વતન છે કે જ્યાં તે બાળપણથી જ અહીંયા રહેતા હતા અને ત્યાં અહીંયા મોટા થયા છે. શોભના બારૈયા આજે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાંસદ છે અને સાંસદના ગામની અંદર જ આ ટોળું છે તે હિંસક બન્યું હતું અને ટોળું બેકાબુ થતા હાલ ગામના જ લોકોના જે મકાનો છે અને તે વાહનો છે તે લોકોને ટાર્ગેટ બનાવાયા હતા અને તેને નુકસાન છે તે પણ પહોંચાડવામાં આવ્યું હતું. આ ઇકો ગાડીના દ્રશ્ય છે કે જે નવી ગાડી હોય છે ત્યારે પરિવાર માટે લાવવામાં આવતી હોય, પરિવાર અહીંયા બેસતો હોય છે અને મુસાફરી છે તે કરતા હોય છે, પરંતુ ગત રાત્રિથી આ ગાડીની હાલત છે કે જે દયનીય બની છે અને આગની અંદર સંપૂર્ણ નાશ થઈ છે. આ ટુ વ્હીલરો છે કે જ્યાં જુપિટર બાઇક હોય કે બાઇક ટુ વ્હીલર હોય તે તમામ વ્હીકલો છે તે પણ અહીંયા તોડવામાં આવ્યા છે અને અહીંયા નુકસાન છે તે કરવામાં આવ્યું છે. આ બીજા દ્રશ્યો છે કે જે ઘર છે, આ ઘરની અંદર પાંચમના દિવસે જે લગ્નની તૈયારી છે તે પરિવાર લગ્નની તૈયારી કરી રહ્યો હતો અને ઓચિંતાનું જે પ્રમાણે અહીંયા ટોળું છે તે ઘસી આવ્યું ને ત્યારબાદ અહીંયા જે ચોકની નજીક આવેલા મકાનો સહિત જે આસપાસનો વિસ્તાર છે ત્યાં છૂટા હાથે પથરાવ કરવામાં આવ્યો હતો અને લોકોને લાકડીઓ વડે સહિત પાઇપોથી પણ અહીંયા જે માર છે તે મારવામાં આવ્યો હતો. હાલ અઠ્યાવીસ જેટલા લોકો છે તે સારવાર લઈ રહ્યા છે. પ્રાંતિજ હિંમતનગરની સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલોમાં પણ લોકોને દાખલ કરવામાં આવ્યા છે અને હાલ અઠ્યાવીસ જેટલા લોકો સારવાર લઈ રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે બે કોમ વચ્ચે વિવાદ ચાલતો હતો અને જે પોલીસે પોતાની કાર્યવાહી કરવાની થતી હોય ને તે કાર્યવાહીમાં ક્યાંક ને ક્યાંક વિલંબ દર્શાવ્યો, તેને લઈને ગત મોડી રાત્રે જે મજરા ખાતે જે ઘટના ઘટી, જો પોલીસે કાર્યવાહી કરી હોત તો કદાચ આ જે ઘટના છે તે ટળી શકી હોત, પરંતુ પ્રાંતિજ પોલીસમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને લેખિત રજૂઆત બાદ પણ આ જે ગુનેગારો છે તે લોકોની સામે કોઈ પણ પ્રકારનું પગલાં ન લેવાતા હાલ આ ટોળું છે તે ઉગ્ર બની હતું ને હજારોની સંખ્યામાં લોકો રોડ પર ઉતરી આવ્યા હતા અને ગામની દરેક શેરીઓ છે તેમાં તોડફોડ કરવામાં આવી છે અને દરેક લોકોના વાહનોને પણ ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે. સાથે એક વીડિયો આપણી પાસે એ પણ છે કે જોઈ જે પ્રમાણે સ્થાનિક લોકો છે તે આ ટોળાની જે હિંસક છે એ હિંસકાઈનું જે વીડિયો છે પોતાના મોબાઈલમાં કેદ કરી રહ્યા છે. તે મોબાઈલના જે લોકો છે તે લોકોને પણ વીડિયો ન ઉતારવા માટે ક્યાંક ને ક્યાંક આ લોકો દ્વારા પથ્થર મારવામાં આવ્યા છે. એ લોકોનો વીડિયો બંધ કરાવવા માટે પણ છૂટા હાથના પથરાવ છે તે મારવામાં આવ્યા હતા. તે પ્રકારના પણ અનેક વીડિયો સામે આવ્યા છે, સાથે સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા છે. હવે સાબરકાંઠા જિલ્લાનું પોલીસ તંત્ર છે તે ચાપતું બન્યું છે, પણ બહુ લેટ થયું છે. કારણ છે કે દિવાળીના ગણતરીના દિવસો બાકી છે અને એક તરફ સુરક્ષા અને સલામતીની વાતો કરતું આ પોલીસ તંત્ર છે તે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સાબરકાંઠામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યું હોય તે પ્રમાણેનું સ્પષ્ટ લાગી રહ્યું છે. જો સોળ તારીખે જ્યારે લેખિત અરજી કરવામાં આવે છે અને સત્તર તારીખે પોલીસ તેની ઇનઆઉટની જે એન્ટ્રી છે તે પોતાના રજિસ્ટરની અંદર કરતી હોય છે અને તેની રિસીવ કોપી પણ પરત આપતી હોય છે અરજદારને, અને ત્યારબાદ પણ કોઈ પણ પ્રકારની પગલાં ન લેવાતા હાલ આ મામલો છે તે વધુ ઉગ્ર બન્યો છે. અને હવે મામલો ઉગ્ર બન્યા બાદ તોડમફોડ કરવામાં આવી છે, આગચંપી કરવામાં આવી છે, સાથે વાહનો પણ તોડવામાં આવ્યા છે અને ત્યારબાદ પોલીસ તંત્ર છે તે હવે આરોપીઓની શોધમાં લાગ્યું છે. જો કાશ સત્તર તારીખે આરોપીઓની સામે જો કાર્યવાહી કરવામાં આવી હોત તો ગત રોજ જે પ્રમાણે મજરાની અંદર આ ધીંગાણું ફેલાયું છે અને રચાયું છે તે ક્યાંક ને ક્યાંક ટળી શક્યું હોત ને એના ગ્રામજનો છે તે શાંતિપૂર્ણ માહોલમાં દિવાળી પણ કરી શકતા હોત.
જી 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 ચિરાગ, જી ચિરાગ, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.
જોઈ.
તો સાબરકાંઠાના મજરા ગામે અથડામણમાં નવો વળાંક આવ્યો છે, કારણ કે સોળ ઓક્ટોબરની આ ઘટના અને હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતા ગત રાત્રે વધારે ધીંગાણું થયું હતું. જો કે હવે પોલીસ રહી રહીને જાગી છે અને હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.